નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. ગુજરાતમાં હાલની સ્થિતિએ 5,99,057 હેક્ટરમાં એરંડાનું વાવેતર નોંધાયું છે, જે ગત વર્ષે 7,14,000 હેક્ટર કરતાં પણ વધારે હતું. આમ ગત સિઝનની સરખામણીએ એરંડાના વાવેતરમાં 1 લાખ હેક્ટરથી પણ વધુનો ઘટાડો નોંધાયો છે. સતત નીચા રહેતા ભાવ તેમજ લાંબી સિઝનનો પાક હોવાથી આ વખતે એરંડાનું વાવેતર ઘટ્યું છે. ગુજરાતની જેમ રાજસ્થાનમાં પણ એરંડાના વાવેતરમાં ઘટાડો નોંધાયો છે. એરંડાના વાવેતરમાં થયેલા નોંધપાત્ર ઘટાડાની સીધી અસર બજાર ભાવ પર જોવા મળી છે. છેલ્લા કેટલાક દિવસોમાં જ એરંડાના ભાવમાં મણે રૂપિયા 75 સુધીનો વધારો નોંધાયો છે. હાલની સ્થિતિ એરંડાના ભાવમાં સરેરાશ રૂપિયા 1250ની સપાટી વેપાર થઈ રહ્યો છે. એરંડામાંથી દિવેલ બને છે અને દિવેલમાંથી સિબાસિક એસિડ બને છે. આ સિબાસિક એસિડનો ઉપયોગ અનેક પ્રકારના ઉદ્યોગમાં થાય છે. આથી ભારતમાંથી મોટા પ્રમાણમાં દિવેલની નિકાસ ઘણા દેશોમાં કરવામાં આવે છે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1166થી 1274, ગોંડલમાં 1141થી 1296, જામનગરમાં 1065થી 1279, જામજોધપુરમાં 1151થી 1296, જેતપુરમાં 890થી 1241, ઉપલેટામાં 1195થી 1246, વિસાવદરમાં 1045થી 1191, ધોરાજીમાં 1176થી 1246, મહુવામાં 1150થી 1151, અમરેલીમાં 1085થી 1285, જસદણમાં 900થી 1100, જામખંભાળિયામાં 1166થી 1167, ભચાઉમાં 1279થી 1291, દશાડા પાટડીમાં 1295થી 1300, માંડળમાં 1250થી 1300, ભાંભરમાં 1315થી 1335, પાટણમાં 1290થી 1331, ધાનેરામાં 1304થી 1320, મહેસાણામાં 1290થી 1310, વિજાપુરમાં 1305થી 1338, હારીજમાં 1220થી 1332, માણસામાં 1322થી 1336, ગોઝારિયામાં 1329થી 1330, કડીમાં 1301થી 1320, વિસનગરમાં 1280થી 1328, પાલનપુરમાં 1310થી 1327, થરામાં 1310થી 1340, દહેગામમાં 1240થી 1260, ભીલડીમાં 1295થી 1311, દિયોદરમાં 1310થી 1330, વડાલીમાં 1250થી 1299, કલોલમાં 1226થી 1334, સિદ્ધપુરમાં 1294થી 1329, હિંમતનગરમાં 1300થી 1348, કુકરવાડામાં 1300થી 1327, ઘનસુરામાં 1300થી 1325, ઈડરમાં 1300થી 1315, પાથાવડમાં 1300થી 1321, બેચરાજીમાં 1300થી 1320, વિરમગામમાં 1309થી 1324, થરાદમાં 1297થી 1336, રાસળમાં 1260થી 1300, રાધનપુરમાં 1320થી 1351, આંબલિયાસણમાં 1306થી 1315, શિહોરીમાં 1320થી 1328, લાખાણીમાં 1311થી 1326, પ્રાંતિજમાં 1180થી 1200, સમીમાં 1300થી 1320, વારાહીમાં 1311થી 1321, દાહોદમાં 1180થી 1200. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.